ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકામાં ચાંદીપુરા વાયરસને લઈ તકેદારી રાખવાની માંગ સાથે કોંગ્રેસના કાર્યકરોએ હેલ્થ ઓફિસરને રજૂઆત કરી હતી હાલમાં સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે ત્યારે ઝઘડીયા તાલુકાના નજીકમાં આવેલ નેત્રંગ તાલુકામાં ચાંદીપુરા વાયરસનો એક શંકાસ્પદ કેસ આવ્યો હોવાની જાણકારી મળી છે જેથી ઝગડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ તાલુકા હેલ્થ ઓફિસરને રૂબરૂ મળી ઝઘડીયા તાલુકાના વિવિધ વિસ્તારોમાં દવાઓના છંટકાવ તેમજ આરોગ્યની જરૂરી તપાસ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી તેમજ અવિધા આરોગ્ય કેન્દ્ર અને રાજપાડી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર કોંગ્રેસ સમિતિ દ્વારા રૂબરૂ મુલાકાત લઈ જ્યાં તપાસ કરવામાં આવતા બાળકોના કોઈ પણ ડોક્ટર ન હોવાનું જાણવા મળ્યું હતું ઝઘડીયા તાલુકા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ધનરાજ વસાવા તેમજ તેઓની ટીમ દ્વારા તાલુકા હેલ્થ ઓફિસરની મુલાકાત લઈ ઝઘડિયા અને વિવિધ વિસ્તારોમાં ચાંદીપુરા વાયરસને લગતી તકેદારીના ભાગરૂપે કામગીરી કરવામાં આવે તેમજ નાના બાળકોના ડોક્ટરની તાત્કાલિક નિમણૂક કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી નમસ્કાર હું ધનરાજ વસાવા પ્રમુખ ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ આજ રોજ અમારું ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિનો ડેલિગેશન રાજપારડી અને અવિધા ખાતે આવેલા પીએચસી અને સીએચસી સેન્ટર પર મુલાકાત લેવા આવ્યા હતા રાજ્યમાં આજે પાંત્રીસ જેટલા ચાંદીપુરા કેસ વાયરસના કેસ નોંધાઈ ચૂક્યા છે ત્યારે તાલુકા ઝઘડિયા તાલુકામાં જે આદિવાસી વિસ્તાર છે જ્યાં આ ચાંદીપુરા વાયરસનો જે માહોલ એને જોઈતો હોય છે તે અહીં મળી શકે તેમ છે અને એના લીધે વાયરસ ખૂબ ઝડપીથી અહીં ફેલાઈ શકે તેમ છે જ્યારે આજે નેત્રંગ તાલુકામાં પણ એક શંકાસ્પદ કેસની નોંધણી થઈ છે તો મારે આ અમારી આ વિઝિટ પરથી અમને જાણવા મળ્યું કે આજે અહીંયા ઝઘડિયા તાલુકાના જે ગામો છે તેમાં જે પાવડર ની છંટકાવ થવો જોઈએ અને ખાસ વાત તો એ છે કે જયારે આ જીરો થી પંદર વર્ષના બાળકોને આ રોગ થઈ શકતો હોય છે ત્યારે અહીં અવિધામાં એક પણ આપણે બાળકોનો ડોક્ટર અપોઈન્ટ કરવામાં આવેલો નથી જેની ખાસ નોંધ લેવાવી જોઈએ અને તાત્કાલિક ધોરણે આવા માહોલમાં જયારે આ ડેન્ગ્યુ મલેરિયાનો પણ ફેલાઈ શકે તેવો માહોલ છે રોગચાળો ફેલાઈ શકે તેવો આ ઋતુ છે ત્યારે સરકાર દ્વારા આજે કેટલા મહિના થઈ ગયા તેમ છતાં અહીં આદિવાસી વિસ્તારમાં કોઈ પણ એવા યોગ્ય પગલા લેવામાં નથી આવ્યા અહીના ટીએચ ને પણ અમે આ મુદ્દે મુલાકાત લઈશું અને તેમને આ રજૂઆત માટે અમે મળી અને તેમને રજૂઆત કરીશું જય હિન્દ જય ગરવી ગુજરાત